Ahmedabad માં પ્રથમ IVF અને યુરોલોજી ક્લિનિક દ્વારા શનિવારે પોતાની ચોથી IVF બેબી મીટનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં આઈવીએફના માધ્યમથી ગર્ભધારણ કરનાર બાળકો એક સાથે ભેગા થયા હતા. સેલિબ્રેટિંગ લિટલ મિરેકલની થીમ અંતર્ગત આયોજિત આ ઇવેન્ટમાં એ વાતને હાઇલાઇટ કરવામાં આવી હતી કે આઈવીએફના માધ્યમથી ગર્ભધારણ કરાયેલા બાળકો કુદરતી રીતે ગર્ભધારિત બાળકો જેટલા સ્વસ્થ હોય છે. બોડકદેવ ખાતેના ઔડા ગાર્ડન પાર્ટી પ્લોટમાં આયોજિત આ મીટમાં Ahmedabad અને આજુબાજુના સ્થળોના બસો પચાસથી વધુ બાળકોની સહભાગિતા જોવા મળી, જે તમામની પ્રથમ IVF અને યુરોલોજી ક્લિનિકમાં સારવાર દ્વારા કરવામાં આવી હતી. આ ઇવેન્ટમાં બાળરોગ ચિકિત્સકો સાથે સમયાંતરે આરોગ્ય પરામર્શ અને મનોરંજક પ્રવૃત્તિઓ ઉપરાંત ફેશન શોનો સમાવેશ કરવામાં આવ્યો, જ્યાં બાળકોએ પોતાની સર્જનાત્મક પ્રતિભા દર્શાવી હતી.
આ જે ઓકેઝન ક્રિસમસ નિમિત્તે અમે બધા બાળકોને બોલાવીને અને અમારા મનમાં એવું હતું કે એક રેમ્પ વોક કરીએ, એમની ફેશન શો યોજીએ. બાળકો માટે ખૂબ નવીન વસ્તુ છે, એમને એક એન્કરેજમેન્ટ આવે અને અમને એ લોકોને જોઈને એનર્જી મળે કે એક સમયે જે પેરેન્ટ્સને જે તકલીફો હતી એ લોકોએ એ તકલીફોને પાર કરીને બાળકો મેળવ્યા છે અને એ બાળકો આજે સરસ રીતે ગ્રો થઈ રહ્યા છે અને એ બાળકો બીજા બધા નેચરલી જે કન્સીવ બાળકો હોય છે એમના જેવા જ છે અને કદાચ એમના જેટલા જ ફૂર્તિલા અને એમના જેટલા જ હોશિયાર છે. અને એ જોઈને ખૂબ ખુશી થાય છે કે IVF જે આજે વર્લ્ડ વાઇડ જે એક્સેપ્ટન્સ આવ્યું છે, એટલે એમના જે બાળકો છે એ બીજા બધા નોર્મલ બાળકો જેવા જ હોય છે અને એમની સાથે એક મનોરંજન અને એમને એક ઉત્સાહ માટે અમે આ આયોજન કરેલું છે. લગભગ આજે બસો કપલ એટલે અઢીસો જેટલા બાળકો છે, બાબા અને બેબી બંને થઈને લગભગ અઢીસો જેટલા બાળકો આજે આવેલા છે.
અમારા ત્યાં ઘણા બધા દર્દીઓ આવતા હોય છે કે જેમને ઘણી બધી તકલીફ હોય છે, સોશિયલ સ્ટિગ્મા હોય છે, જે બાળક ના રહેવું એ પણ અમારા ત્યાં દર્દીઓ આવતા હોય છે એ ખૂબ જ તકલીફમાં આવતા હોય છે, પણ જે અમે આઈવીએફની મદદથી એમને ખૂબ જ તંદુરસ્ત બાળક આપી શકીએ છીએ. ઘણા બધા એમને લાંબા વર્ષ પછી એમનું જે સોશિયલ સ્ટિગ્મા દૂર થઈ જાય છે અને એમને ખૂબ જ આનંદ મળે છે. હવે અમે દર્દીઓને કનેક્ટેડ રહી નથી શકતા, ટાઈમ નથી ફાળવી શકતા, એટલા માટે અમે એક એવું આયોજન કર્યું કે ક્રિસમસના નો તહેવાર આવી રહ્યો છે તો એ સમયે બાળકોને પણ એક મનોરંજન કરાવીએ અને જોડે જોડે અમારે મળવાનું પણ એમને થઈ જાય અને અમને પણ એક મોટિવેશન મળે કે અમે પણ આવું સારું કાર્ય આગળ કરતા રહીએ અને જે વંધ્યત્વના દર્દીઓ છે એમને અમે જેટલી બને એટલી મદદ કરી શકીએ. અમારું એવું જ અમારી ઈચ્છા છે, એવું જ અમારી પ્રયત્ન રહેશે આગળ પણ.